કોબી લીધી છે આપણે ને એને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લીધી છે. ને તમે ગમે તમારી પાસે વસ્તુ હોય તો એમાંય તમે કટિંગ કરી શકો. તો આ રીતે આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લેવાની છે. તો હવે આપણે લીલી ડુંગળી લીધી છે. તો લીલી ડુંગળીનો આપણે ધોળો ભાગ આવે તો એ કાઢી લીધો છે ને આ આપણે પાંદડાનો ભાગ છે, તો એ પાંદડાનો ભાગ આપણે નાખવાનો છે. હવે આપણે આમાં આદુ છે, લસણ છે ને મરચાં છે, તો એની પેસ્ટ છે આપણે, તો થોડીક આપણે વધારે નાખવાની છે. હવે આપણે આ મરીનો ભૂકો છે તો એ નાખવાનો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. હવે આપણે આ બધુંય આ રીતે મિક્સ કરી દઈએ પહેલાં. તો હવે આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં મેંદો નાખવાનો છે. થોડોક આપણે કોર્નફ્લોર નાખવાનો છે. તો કોર્નફ્લોર ન હોય, ચોખાનો લોટ નાખી શકો એની હાટે. તો હવે આપણે આ બધું મિક્સ કરવાનું છે. તો આપણે પેલો ઝાઝો નથી નાખવાનો, આપણે પહેલાં જોઈ લઈએ તો એ પ્રમાણે આપણે નાખવાનો છે. તો આ રીતે આપણે મિક્સ કરી લઈએ પહેલાં. તો થોડોક આપણે મેંદો પાછો નાખવાનો છે. તો એક હારે નહીં નાખી દેવાનો તમારે, તો જોતા પૂરતી આપણે નાખવાનો છે. તો કોબી આપણે થોડી જાડી સુધારેલી છે, મોટી, તો આપણે થોડુંક પાણીની જરૂર પડશે. તો ઝાઝું નથી નાખવાનું, થોડું થોડું પાણી આ રીતે નાખી ને મિક્સ કરવાનું છે. તો આપણે એક થોડાક પાણીની ખાલી જરૂર પડી છે. તો હવે આપણે આને આ રીતે બોલ વાળી લઈએ. તો જો આસાનથી બોલ વળી જાય છે. તો આ રીતના બોલ આપણે વળી જાય એટલો જ આપણે લોટ નાખવાનો છે. તો આપણે મંચુરિયન બોલ બધાય બની ગયા છે લીલી ડુંગળીના. તો હાલો આપણે તળી લઈએ. તો તેલ આપણે પહેલાં મૂકી જ દીધું છે ગરમ કરવા અગાઉ. તો હવે આપણે એમાં જેટલા માય એટલા તળી લેવાના છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. મીડિયમ ગેસે આપણે તળવાના છે, એટલે અંદર સુધી ઠેઠ લગી ચડી જાય. તો આ રીતે આપણે બધાય બોલ તળી લઈએ. તો હવે આપણે મીડિયમ ગેસે શેડવી લીધા છે. તો આ રીતે આપણે સડી જાય એટલે આપણે કાઢી લેવાના. તો જો તમે બહુ મસ્ત સડી જશે. તો મીડિયમ ગેસ રાખવાનો, આપણે અંદર લગી સડી જવા જોઈએ, કાચા ન રહેવા જોઈએ. તો હાલો આ રીતે આપણે બધાય તળી લઈએ. બધાય આપણે મંચુરિયન બોલ તળાઈ જશે. તો જો તમે બહુ મસ્ત તળાઈ જશે ને આ રીતે આપણે તળી લેવાના છે બધાય. તો આને આપણે ડીશમાં કાઢી લઈએ. હવે આપણે કડાઈ લીધી છે ને એમાં આપણે થોડુંક તેલ લીધું છે. તો આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તો એ નાખી દઈએ એમાં. ગેસ આપણે ધીમો રાખવાનો છે.
તો આ રીતે એને આપણે શેડવી લઈએ. હવે આપણે લીલું લસણ છે તો એ નાખવાનું છે. હવે આપણે આ લીલી ડુંગળી છે, તો આ આપણે આગળનો ભાગ છે ડુંગળીનો સફેદ કલરનો, તો એ નાખી દઈએ. તો એ ડુંગળી ન હોય તો તમે હુકલ ડુંગળી લઈ શકો. હવે આપણે કોબી લીધી છે, તો કોબીને આપણે ડુંગળીને જે સુધાર્યું હતું તો એમાંથી જ આપણે રાખી લીધું છે અલગ. તો એ રીતે આપણે અલગ બીજું સુધારવું ન પડે, જે આપણે બધું ક્રશ કરો એમાંથી જ આપણે અડધું કાઢી લેવાનું થોડું થોડું. તો આ રીતે આને આપણે થોડીક વાર શેડવી લઈએ. તો બહુ નથી શેડવાનું આપણે, તો થોડીક વાર જ શેડવાનું છે. હવે આપણે કેપ્સિકમ લીધું છે, તો એનાય કટકા કરી લીધા છે, તો એને આપણે આ રીતે મિક્સ કરી દઈએ. તો આ વસ્તુ બધી સડવા નહીં બહુ દેવાની, કેમ કે થોડુંક કાચું રહે તો સરસ લાગે ખાવામાં. હવે આપણે થોડુંક મીઠું નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું. થોડીક આપણે હળદર નાખવાની છે, થોડુંક આપણે ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે, થોડીક આપણે હિંગ નાખવાની છે, થોડુંક આપણે લાલ મરચું નાખવાનું છે. ને આ આપણે મંચુરિયમનું પેકીટ આવે એનો પાવડર છે, તો એ નાખવાનો છે. હવે આ બધોય મસાલો આપણે આ રીતે મિક્સ કરી લઈએ. બધોય મસાલો મિક્સ થઈ ગયો છે આપણે. તો હવે આપણે એમાં પાણી નાખવાનું છે. તો તમારે જે રીતની ગ્રેવી બનાવવી હોય તો એટલું પાણી નાખવાનું. તો મેં એક ગ્લાસ ને અડધો ગ્લાસ પાણી નાખ્યું છે. તો આને આપણે ઉકળવા દઈએ આ રીતે. એક ચમચી આપણે કોર્નફ્લો લીધો છે, તો એમાં પાણી નાખી ને આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે એ આમાં નાખી દઈએ ગ્રેવીમાં. તો આ રીતે હવે એને થોડીક વાર મિક્સ કરી ને સડવા દેવાનું છે. તો આ રીતે આપણે પાકવા દઈએ. હવે આપણે આ મંચુરિયન બોલ છે તો એ આપણે નાખી દઈએ એમાં. તો હવે આપણે એ આમાં મિક્સ કરીને થોડીક વાર આપણે સડવા દેવાનું છે, એટલે બોલ આપણે સડી જાય હારાથી. મંચુરિયન આપણું સડી ગયું છે, જો બહુ મસ્ત કલર આવી ગયો છે. તો આ રીતે આપણે મંચુરિયન બનાવી લેવાનું છે. તો હવે આપણે એની ઉપર લીલા ધાણા નાખી દઈએ થોડા. જો બહુ સરસ બની ગયું છે. તો હવે આપણે બીજી તૈયારી કરીએ. તો હવે આપણે રાઈસ બનાવવાના છે, તો એના માટે મેં ભાતને પહેલાં બાફી લીધા છે થોડીક વાર. તો થોડીક વાર જ બાફવાના, જોવો તમે આ રીતે છૂટા છૂટા રહેવા જોઈએ. તો મીઠું નાખી ને મેં બાફી લીધા છે. તો બાસમતી ચોખા લેવાના છે આપણે. તો હવે આપણે આમાં આદુ મરચી લસણની પેસ્ટ નાખવાની છે. તો તમારે જે પ્રમાણે તીખું કરવું હોય એ પ્રમાણે તમે પેસ્ટ નાખી શકો. તો આ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈએ. હવે આપણે લીલી ડુંગળી લીધી છે, તો આપણે એ આ રીતે મિક્સ કરી લઈએ આમાં. હવે આપણે કોબી લીધી છે, કોબી આમાં આ રીતે આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે કેપ્સિકમ લીધું છે, તો એ આપણે ઝીણું ઝીણું સુધારી લીધું છે, તો એ આ રીતે આપણે મિક્સ કરી લઈએ આમાં. થોડોક આપણે મરીનો ભૂકો લીધો છે, તો એ આ રીતે મિક્સ કરી લઈએ. થોડુંક આપણે મીઠું નાખવાનું છે. તો મીઠું આપણે ભાત આપણે બાફ્યા હોય ચોખા, તો એમાં મીઠું નાખેલું હોય એટલે આપણે ઓછું નાખવાનું. હવે આપણે આ મંચુરિયમનો પાવડર આવે પેકેટમાં એ છે, તો એ આપણે આ રીતે મિક્સ કરી લઈએ. તો બધુંય આપણે આ રીતે મિક્સ થઈ ગયો છે મસાલો. થોડુંક આપણે એમાં પાણી નાખવાનું છે, કેમ કે મસાલો બળી ન જાય એ માટે આપણે પાણી નાખવાનું છે. તો પાણી નાખીને આપણે થોડીક વાર એને શેડવી લઈએ. હવે આપણે આ ભાત છે, તો ભાત આપણે આ રીતે નાખી દેવાના છે આમાં. તો જુઓ તમે, તો આપણે બહુ એને બફાવા નથી દેવાના, આ રીતે આપણે છૂટા છૂટા રહે એ રીતે જ બાફવાના છે. તો ચોખો ભાંગી જવો જોઈએ ખાલી. આ રીતે તમે જુઓ, આમ જોવો એટલે ચોખો ભાંગી જાય એટલા જ આપણે બફાવા દેવાના. તો બધાય આપણે ભાતામાં નાખી દઈએ. તો સારી રીતે તમે જોઈ શકો છો કે કઈ રીતે બધાય ભાત છૂટા છૂટા જ છે. તો હવે આપણે આને મિક્સ કરી લઈએ આમાં. તો આ રીતે આપણે ધીમે ધીમે કોરે હાથે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણે મિક્સ કરી લીધા છે. તો ગેસ આપણે ધીમો રાખવાનો છે ને આપણે ઢાંકીને થોડીક વાર એને સડવા દેવાના છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો હવે આપણે એમાં સોસ આવે તો એ નાખવાનો છે આપણે. હવે આપણે ફરી મિક્સ કરી લઈએ આ રીતે. તો સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. હવે આપણે લીંબુનો રસ નાખવાનો છે થોડો. હવે આપણે લીલા ધાણા નાખવાના છે. તો હવે આપણે બધું આ રીતે મિક્સ કરી લઈએ ફરી. તો રાઈસ આપણા થઈ ગયા છે તૈયાર. તો હાલો આપણે પીરસી લઈએ. તો ગરમા ગરમ મંચુરિયન ને રાઈસ આપણે તૈયાર છે. તો જુઓ તમે, બહુ સરસ આપણે બન્યું છે. તો આજ આપણે લીલી ડુંગળીનું મંચુરિયન બનાવ્યું છે. તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કે કેવું લાગ્યું કેવું નહીં. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.